પોરબંદરના ચોપાટી ખાતે રહેતા એક યુવાન પર એક શખ્સે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના ચોપાટી ખાતે રહેતા જીવાભાઈ તુલસીભાઈ બાવરી નામના યુવતીની બહેન સાથે તેમના બનેવી મનોજ બાબુ સોલંકી ઝઘડો કરતો હતો, જેથી આ યુવાન વચ્ચે પડતા યુવાન પર મનોજ બાબુ સોલંકીએ પાઇપ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવાનને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
મનોજ અહીંયા ચોપાટી ગ્રાઉન્ડમાં માર્યો. બે માણસ બાજતા હતા સાહેબ, એના મેં મને માર્યો. હું છૂટા વાગ્યો ને એના મેં મને માર્યો.
આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ યુવાનને પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.